જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો ચાલો આજે એકદમ જોરદાર રેસિપી તમારી સાથે લઈને આવ્યા છે, કેમ કે વરસાદ આજે મુંબઈમાં તો ઘણો બધો છે, એટલા માટે છે ને અમને આમ ચટપટું ખાવાનું મન થઈ ગયું. એના માટે જો બધી વસ્તુ મેં અહીંયા લઈ લીધી છે. તો શું બનાવવાના છે તો જો એક એક વસ્તુ તમને કહું છું. અહીંયા લીધી છે સ્વીટ કોર્ન બાફેલી છે, સાથે બરાબર આ જો ટામેટા, કાંદા, બટેટા, અહીંયા બધું સલાડ રેડી છે, સાથે કાકડી, ટામેટા, કાંદા, આ બધું શેમાં અલગ અલગ બે પ્રકારના ચાટ બનાવવાનું છે. કોથમીરી ચટણી ને આ દહીં છે, દહીંમાં સાકર નાખીને મસ્ત નાખી સાકરવાળું દહીં છે. ને આ છે સ્પેશિયલ અમચૂર પાવડરની ચટણી. તો આની રેસિપી ફ્રેન્ડ્સ જોરદાર છે, તમને જુઓ કે આની રેસિપી કેવી રીતના બનાવે છે. અને સાથે છે કટોરી ચાટ બી બનાવવાના છે અને સાથે કોન ચાટ, એટલે બે પ્રકારના ચાટ આપણે બનાવવાના છે. તો પહેલા સૌથી પહેલા તમે છે ને આ અમચૂર પાવડરની રેસિપી, અમે ચટણીની રેસિપી કેવી રીતના અમે બનાવી છે ને એ તમે પહેલા એ વીડિયો જો, પછી મળીએ પાછા આ બધું ચાટ બનાવવામાં.
અહીંયા જોઈ લો, અમચૂર પાવડરની ચટણી બનાવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તો એના માટે અમચૂર પાવડરનું એક પેકેટ લઈ લીધું છે અને એક નવી રીતે જ અમચૂર પાવડરની ચટણી બનાવશું, તો તમે ખાસ ધ્યાન આપીને જોજો. એટલે આપણે જેટલી બનાવવી હોય એટલે આપણે બનાવી શકીએ. અમે એક જ પેકેટ લીધું છે.
તો એક પેકેટ હમણાં લઈ લીધું છે અને અહીંયા છે ને મેં કઢાઈમાં પાણી નાખી લીધું છે, ગેસ ચાલુ કરી લઈએ.
તો લગભગ એક ગ્લાસ જેટલું પાણી છે કડાઈની અંદર.
આની અંદર બી પાણી નાખીને પેસ્ટ બનાવી.
જોઈ લો, આવી રીતના હલકો હલકો.
આપણે ડાયરેક્ટ આમાં નાખત ને તો શું છે, ગાંઠા થઈ જાત ને, તો પહેલા આપણે પાણીની અંદર નાખી લઈએ ને તો ગાંઠા નહીં.
બરાબર બરાબર. તો આવી રીતના જોઈ લો, પેસ્ટ બનાવવાનું છે અમચૂર પાવડરનું.
મસ્ત પેસ્ટ બની ગઈ.
થોડું બતાવશો? બસ આટલું જ પેસ્ટ રાખવાનું છે આપણે.
પાણીને થોડું ગરમ થવા દે,
ઓકે, એટલે પાણીમાં ઉકાળ આવે એટલે આપણે
ઉકાળા નહીં, ખાલી જરા ગરમ.
હા હા
એ ગરમ જરા ગરમ હોય એમાં પેકેટ આમ નાખી લે ને તો ગાંઠા થઈ જાય, એટલા માટે આવી રીતના બનાવીએ ને પેસ્ટ.
અલગથી કરવું પડે. એટલે આ ચટણી તમે ખાસ ધ્યાન રાખજો, અમચૂર પાવડરની ચટણી.
એ એ શેમાં ખાવાના છે ને ફ્રેન્ડ્સ એ બી જોતા રહેજો વીડિયો, મજા આવશે. આજે બે પ્રકારના ચાટ બનવાના છે ઘરમાં, એ તમે જો.
હમ
જો હવે પાણીમાં થોડું થોડું સાઈડથી બોઇલ આવવાનું, મતલબ ગરમ.
પાણી જોઈ લો, ધુમાડા એટલે ગરમ થવાનું સ્ટાર્ટ થઈ ગયું છે ને ધુમાડા બી દેખાય છે.
હવે એની અંદર છે ને ત્યાં નાખી દઈશું.
તો આ અમચૂર પાવડરનું પાણીનું પેસ્ટ જોઈ લો, નાખી દીધું છે.
હવે આની અંદર છે ને નાખી દઈશું એક ચમચી મરચાંની ભૂકી,
એક ચમચી મરચાંની ભૂકી, લાલ મરચું, એટલે આ તો કશ્મીરી મરચું છે.
તીખું તીખું ખાસ નથી ને, ખાલી કલર આવે એટલે.
હમ કલર માટે
આ મીઠું
સ્વાદ અનુસાર મીઠું, કેમ કે અમચૂર પાવડર ખાટો તો હોય જ.
અને આપણે થોડું
અને સાથે નાખશું સિંધવ નમક. તમે સંચર બી નાખી શકો છો,
કાળું મીઠું આવે ને, બ્લેક સોલ્ટ પણ ચાલે.
હા બ્લેક સોલ્ટ એટલે સંચર, પણ આપણે સિંધવ નમક નાખ્યું છે.
હા, તો હવે આની અંદર નાખી લેવાનું સાકર. આ મસ્ત ખાટી મીઠી ચટણી બને.
ખાટી મીઠી ચટણી તો જોઈ લો, એક બે, ઓહો, આટલી બધી સાકર મેડમ.
ખાટી મીઠી ચટણી બનાવે ને, કે અમચૂર પાવડર ખાટો હોય ને, પછી આપણે આ બધું સોલ્ટ ને બધું બી નાખેલું હતું.
હા, અમચૂર પાવડર તો બહુ જ ખાટો હોય, બરાબર.
તો હવે આને છે ને પકાવવા દેવાનું. આ અત્યારે ભલે પાણી જેવી દેખાય, પણ એ પકાશે ને તો એમ ઘાટી થઈ જશે, ઘટ થઈ જશે.
હા, એટલે કેવી રીતના ખબર છે કે આપણે પાણીની અંદર કેમ કોર્નફ્લાવર એડ કરતા હોય પછી થીક થઈ જાય, એવી રીતના ઉબાળો જેમ આવતો જશે ને એમ ઘટ થતી જશે ચટણી.
હવે અને આ ભૂલી ગઈ હતી, આમાં નાખી લેવાનું જીરું પાવડર.
તો આપણી આગળ બસ આટલો જ જીરો પાવડર હતો, એ નાખી દીધો ને તમે કલર જોઈ લો, તમે આખો કલર ચેન્જ થઈ ગયો.
બનાવવો પડશે. જો જીરું પાવડર નાખવાથી કલર જો બોઇલ આવવાનું પણ. આ ચટણી છે ને મસ્ત લાગે ફ્રેન્ડ્સ, આને થોડું પકાવવા દેવાની, જાડી કરવાની.
હમ એટલે તમે પછી કોઈ બી ચાટ તમે ઘરે બનાવતા હોય ને એનામાં તમે આ ચટણી બસ નાખવાની.
તો ફ્રેન્ડ્સ જોઈ લો, હવે આપણે જે અમચૂર પાવડરની ચટણી જો થોડી જાડી થઈ ગઈ છે, આને હવે ગેસ કરી લઈશું બંધ ને સાઈડમાં રહેવા દેવાની ને એકદમ ઠંડી કરવાની. ઠંડી થશે ને તો ઓર જાડી થશે.
હમ
ને મને થોડું મીઠાશ જોતું હતું તો મેં હજી એક ચમચી સાકર નાખી હતી એમાં. આપણા ટેસ્ટ પ્રમાણે તમને જે ખાટી મીઠી, તમને ખાટી ભાવે તો ખાટી રાખવાની ને ખાટી મીઠી ભાવે તો વધારે સાકર નાખવાની.
તમને આમલીની ચટણી, આમલી ખજૂરની ચટણી બનાવવાની જરૂરત પડે નહીં અગર તમે આ અમચૂરની ચટણી બનાવો તો.
અહીંયા જીરું બંધ. તો હવે આને ગેસ કરી લઈએ બંધ અને ઠંડી થવા દેશું.
હમ અને અહીંયા જીરું બી શેકાઈ ગયા છે આપણા ફર્સ્ટ ક્લાસ.
જીરું શેકાઈ ગયા છે, તો હવે એને પાટલામાં નાખી.
અને સીટુ મેડમ બી જોઈ લો ઉઠી ગઈ છે, તો જોઈ લો.
ચાલો આને એકદમ ક્રશ કરી લઈએ, એકદમ ભૂકો કરી લઈએ ને ત્યાં સુધી આપણી ચટણી બી ઠંડી થઈ જાય.
હમ
પછી આપણે બનાવીએ ચાટ.
ચાટ
ને વરસાદ પણ એકદમ જોરો શોરોમાં છે, એટલે ચાટ ખાવાની બહુ મજા આવે.
બહુ મજા આવશે. અને તમારી ત્યાં કેવો વરસાદ છે જણાવજો. મુંબઈથી જોતા હોય તો ખબર જ છે કે હમણાં મુંબઈમાં, આખા મુંબઈમાં વરસાદ છે, ટ્રેનો બંધ થઈ ગઈ, બસો બંધ થઈ ગઈ છે. અને અગર ગુજરાતથી મારા ભાઈ બહેનો જોતા હોય તો જરૂર, ભાભીઓ જોતા હોય તો જરૂર કહેજો કે ગુજરાતમાં વરસાદ છે કે નહીં. કેમ કે દેશમાં મેં સવારના ફોન કર્યો હતો, દેશમાં તો વરસાદ નથી, બિલકુલ નથી, ઘણી ગરમી છે. તો જોઈ લો આપણું જીરો એ એકદમ ક્રશ થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ.
તો ફ્રેન્ડ્સ, તમને અમચૂર પાવડરની ચટણીની રેસીપી તમને કેવી લાગી તો તમે બી ટ્રાય કરજો અને મને કોમેન્ટ જરૂર કરજો. તો ચાલો હવે ચાટ બનાવવાની તૈયારી કરીએ. તો સૌથી પહેલા આપણે બનાવશું સ્વીટ કોર્ન ચાટ. તો એના માટે બાફેલી મકાઈ મેં લઈ લીધી છે.
તો કેમેરો થોડો આગળ લઈ આવજો, કેમ કે સ્વીટુડી બેન આપણી અહીંયા અહીંયા ફરે છે, જોઈ લો, કેમ કે વચમાં વચમાં આવશે.
<laughs> એ ભટકતી, હા, કેમ કે ક્યારની આરામથી સુતેલી હતી, પણ જેવી રીતના કંઈક લઈને બેસી જઈએ ને એટલે એ આટા શેરા મારવાનું ચાલુ કરી નાખે. એને એમ કે કઈ અહીંયા મમ્મી અમને કઈ ખવડાવો છે.
તો પેલા છે ને થોડી કાઢી લઈશું પેલા, કેમ કે દિવ્યાભાઈ અત્યારે નથી, એ એમની નાનીના ઘરે છે, એ આવશે ત્યારે બનાવશું.
હમ
તો અત્યારે અમારા બેવ માટે પેલા બનાવીએ.
બરાબર.
તો જો અહીંયા સ્વીટ કોર્ન લઈ લીધા છે અને વરસાદની સિઝન અને ફેર એટલે ચટપટું ખાવાનું તો બહુ ને એમાં મકાઈ મળી જાય ને તો બસ. એમ મરીન ડ્રાઈવ પર તો નથી જ ગયા, નરીમન પોઈન્ટ બી નથી ગયા.
અને ભજીયા ભજીયા કંઈક બનાવો.
આમ તો નરીમન પોઈન્ટ પર જાય ને તો સ્વીટ કોર્ન વાળા જો આલુ ખાવા માટે સ્વીટ ઉડી સ્વીટ બેસી જા.
પણ હવે નરીમન પોઈન્ટ ઉપર મકાઈ વાળાને એ નથી હવે બેસવા નથી. જોઈ લો, આલુ ચોર. એ બેસી જા, બેસી જા, બેસી જા.
તો ચાલો હવે બનાવીએ.
એ પાછી ઊભી થઈ ગઈ. તો ચલો આમ જા. એ બહુ જિદ્દી છે, એ હટશે બી નહીં.
અહીંયા મકાઈ લઈ લીધી છે સ્વીટ કોર્ન, એમાં નાખી લઈશું કાંદા બારીક સમારેલા, ટામેટા જો આવી રીતના અમે કટ કર્યા છે અને કાકડી પણ આવી રીતના કાકડીની છાલ સાથે જ છે મતલબ.
હમ
તો આ બધું નાખી લઈએ.
ને મિક્સ કરી નાખીએ બધું.
આની અંદર હવે છે ને આપણે નાખી લઈશું મીઠું અને થોડું લાલ મરચાંની ભૂકી, થોડું જીરું પાવડર અને આ જે સ્વીટ કોર્ન ચાટ માટે સ્પેશિયલ અમે આ ચટણી બનાવી છે ફ્રેન્ડ્સ, આની સાથે બહુ મસ્ત લાગે.
હમ
તો હવે એમાં નાખી લઈશું. જો ચટણી એકદમ મસ્ત જાડી પણ થઈ ગઈ છે, એટલે દૂરથી દેખાય છે.
હા, દેખાય દેખાય, એકદમ સરસ દેખાય છે.
તો આની અંદર જો મસ્ત નાખી લઈએ. આપણા ટેસ્ટ પ્રમાણે તમને જેવું ભાવે એવું ખાટું મીઠું ચટણી નાખશું નાખવાનું.
ખાટી મીઠી ચટણી.
આ સ્વીટુડી અમારી વચમાં ને વચમાં આવ્યા રાખશે, કેમ કે એને બહુ ટેસ્ટ કરવા જોઈએ બધી વસ્તુ.
બદમાશ છોકરી છે. હમ, મારી જેમ છે ચટોરી. જો ત્યાં સંભાળજો, પાછળથી કઈ હુમલો કરી નાખતી નહીં.
તો આને બધું જો મિક્સ કરી લઈએ.
હમ અને કટોરી તો અમે બહારથી રેડીમેડ જ લઈને આવ્યા છે.
હા, તો એ પછી બતાવે કે એમાં શું બધું નાખીએ.
હમ પેલા આપણે આ સલાડ લઈ લઈએ.
તો જો આપણું રેડી છે. હવે આપણે જેવી પછી તમને ખાટી મીઠી ચટણીની જરૂરત હોય તો મીઠું નાખવું હોય તો આપણા પ્રમાણે ટેસ્ટ પ્રમાણે બધું એડ કરવાનું, પણ અત્યારે તો મને બધું મિક્સ બરાબર લાગે છે.
બરાબર.
તો મસ્ત થઈ ગયું છે.
એકદમ કલરફુલ ચાટ. તમે આવી ચાટ તમને રેસ્ટોરન્ટમાં ખાવા નહીં મળે એટલી સરસ ચાટ અમારી મેડમ બનાવે છે. ચાટ સ્પેશિયલિસ્ટ ચટોરીમલ.
તો જો હવે આ થઈ ગયું. હવે એના ઉપર મસ્ત કલરફુલ થઈ જાય એટલા માટે કોથમીરી નાખી દઈશું.
કોથમીરી.
પાછું એકવાર મિક્સ કરી લઈએ.
લીંબુની જરૂરત તો નથી, કેમ કે ઓલરેડી આ ખાટી જ છે. અને જો તમને જો હોય લીંબુ જરૂરત લાગે તો લીંબુ નાખવાનું.
બરાબર.
તો આ આપણું તૈયાર થઈ ગયું છે સ્વીટ કોર્ન ચાટ. આને મૂકી દે સાઈડમાં. હવે આપણે બનાવીએ કટોરી ચાટ.
તો ચાલો મિત્રો, એક ચાટ તો આપણી રેડી થઈ ગઈ છે. હવે અહીંયા આપણે બીજી બનાવશું ચાટ છે, એ છે કટોરી ચાટ. તો એના માટે જોઈ લો, અહીંયા રેડીમેડ કટોરી લઈ લીધી છે. આ પચીસ રૂપિયાનું પેકેટ આપણે લાવ્યા હતા, કેમ મેડમ?
હમ હા, આપણે ત્યાં તો એટલું મળે છે. તો હવે છે ને થોડું કાંડા, ટામેટા બધું નાખી દઈએ આપણે, જે સેવપુરીમાં બધું નાખીએ ને એવી રીતના.
હમ હમ ના, કટોરી જોઈને મને કંઈક યાદ આવી ગયું. આપણે ઓલા સત્યનારાયણની કથામાં જતા હોય ને, એમાં આમાં શીરાની પ્રસાદી આપતા હોય ને, એવો શેપ છે.
તો એવો એક તો એમાં તો એ લોકો બનાવે,
હમ એવે એવી ડાય હોય ને એલ્યુમિનિયમની એ લોકો. તો ચાલો, એટલે કટોરી ચાટ આપણી અહીંયા ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગઈ છે, એટલે થાય છે, સોરી.
તૈયાર થાય છે. ને આની અંદર હવે આપણે જે આ ચટણી બનાવી છે ને એ થોડી નાખશું, થોડી થોડી બધું નાખશું.
હમ અમચૂરની ચટણી, એટલે તમારે અનુકૂળતા હિસાબે તમને ખાટું મીઠું વધારે જોતું હોય તો તમે ઉપરથી એક્સ્ટ્રા બી નાખી શકો છો, બરાબર ને મેડમ?
હમ ગ્રીન ચટણી,
અને આ ગ્રીન ચટણી પરમ દિવસે બનાવી હતી, તો અમે તો એકચ્યુઅલી શું છે, બનાવીએ છીએ ને પછી ડીપ ફ્રીઝમાં ઉપર સ્ટોર કરી નાખીએ, એટલે જ્યારે ખાવી હોય ને તો બે કલાક પહેલા આપણે બહાર કાઢી નાખીએ.
સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ એમાં.
નમક ચમક, ટાટા કા નમક,
ને હવે આ દહીં, દહીં જરા વધારે નાખવાનું, બહુ સરસ લાગે ટેસ્ટમાં.
હમ
ચલો હવે આના ઉપર નાખી દઈએ થોડું લાલ મરચાંની ભૂકી,
લાલ મરચું,
સ્વાદ પ્રમાણે પાછું મીઠું. ને
જીરા પાવડર.
આ માખી વચમાં વચમાં બહુ હેરાન કરે.
એ તો શું છે, વરસાદના હિસાબે મેડમ આ આવે બધા, અને આ સ્વીટુડી બી આપણે હેરાન કરે છે અહીંયા. એટલે મારે જો <laughs> મારા હાથને સૂંઘે છે એમ કે કંઈક કંઈક ખાવા માટે આપે છે. તો આપણી કટોરી ચાટ રેડી છે. અને તમે ઉપર સેવ બી નાખી શકો ને મેડમ, સેવનું ઓપ્શન છે.
સેવ, હા સેવ નથી અત્યારે લેવા જવાનું હવે.
હા તમને, હા એટલે અમારે તો હમણાં સેવ નથી, પણ તમે નાખવી હોય તો નાખી શકો છો એમ.
તો જો આપણી કટોરી ચાટ બનીને પર રેડી છે. તો ફ્રેન્ડ્સ ચાલો હવે ટેસ્ટ કરવાનું, કેમ કે તમે
હા કરો કરો, તમે કરો, તમે કરો, આમ મેડમ પેલા કરે.
<laughs> તો ચાલો ફ્રેન્ડ્સ, તમને કેવી લાગી આ કટોરી ચાટ? તમને ખાવી હોય તો મારા ઘરે આવી જજો. <laughs>
આહ, ક્રિસ્પીનેસનો અવાજ આવ્યો કુટુર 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 કરીને.
હમ
કેવી બની છે? આમ ચટણી વગેરે કઈ નાખવાની ઈચ્છા વધારે, આમ કઈ દહીં પરફેક્ટ છે?
કાંઈ જ નથી. તમે ટેસ્ટ કરો.
હા તો ચલો હું ટેસ્ટ કરી લઉં. તો આ ઉપાડીમાં એક કટોરી.
મસ્ત લાગે ના? અને સ્વીટુડી જો અમારી, સ્વીટુને આલુ આપી દો તો એ બી ખુશ થઈ જાય.
હમ
તો તે થશે કે આ લોકો એકલા એકલા ખાય છે ને મારે કંઈ નથી આપતા. નો વાટકો ક્યાં છે ઉપર?
એ તો હું ઉપર મૂકી દીધો ખાલી.
મસ્ત લાગે ને? અને હવે આ ટેસ્ટ કરો આનું. ચાલો ફ્રેન્ડ્સ,
ચાલો આપણે કોર્ન ચાટ બી ટેસ્ટ કરી લઈએ. થોડું અંદરથી, હા, રસાવાળું, હા બસ. તો અમચૂરની ચટણીવાળું કોર્ન ચાટ
સ્વીટુની જીભ જો, મસ્ત લાગે ના? તો ફ્રેન્ડ્સ, તમે બી જરૂર બનાવો.
ટેસ્ટ ટેસ્ટ લેવામાં હું સ્પીચલેસ થઈ ગયો છું.
અને અને કેટલું મસ્ત આજે તો ચટપટું અહીંયા છે ને. આજે તો નાસ્તો નાસ્તો જ કહેવાય. હવે કેટલા વાગ્યા? સાંજના પાંચ વાગ્યા.
પાંચ
બસ આજનો આપણો નાસ્તો. ને વરસાદ તો જોરો શોરોમાં છે. આજે હું જલ્દી આવી ગઈ, કેમ કે ઘણી વરસાદમાં આજે તો ભીનું થઈ ગયું.
ને ઘણી બાજુ તો અમારા એરિયામાં ઘણી બાજુ તો બસોય ઘણી બંધ થઈ ગઈ છે, ટ્રેનો જે લોકલ ટ્રેનો છે સેન્ટ્રલ તો બંધ જ થઈ ગયું છે, કેમ કે સીવડીને એ બાજુ ઘણું બધું પાણી ભરાઈ ગયું છે.
હા, સેન્ટર સેન્ટર રેલવે બંધ છે ને આજે?
અને એ વાત જાઓ તો મારા મોઢામાં પાણી ભરાઈ ગયું, કેમ કે આ બંનેનો એટલો ટેસ્ટ ફાઇન છે ને કે ખરેખર આમ હું સ્પીચલેસ થઈ ગયો. મેં કીધું પહેલા હું થોડુંક આમ ટેસ્ટ લઈ લઉં મોઢામાં, પછી બોલું. તો ફરીથી એક ચમચી ઉપાડું છું અને હકીકતમાં તમે ટ્રાય કરજો, હેલ્ધી, પ્રોટીનનું ભરેલું અને ટેસ્ટી અને ફર્સ્ટ ક્લાસ ચાટ.
તો ચાલો હવે અત્યારે અમે બે એકલા જ છે, તો અમે પેલા આ બધું ખાઈ લઈએ ને પછી દિવ્યા બસ હવે નાનીના ઘરેથી આવશે જ, કેમ કે એની એ બી કોલેજમાં ગયો હતો ને કોલેજ પહોંચ્યો પછી ખબર પડી કે કોલેજ બંધ છે, તો પાછો રિટર્ન થઈ ગયો ને અમે હતા ને એટલે પછી એ નાની ઘરે જતો રહ્યો. મેં જસ્ટ અત્યારે હું હમણાં એક બે દોઢ કલાક પહેલાં જ ઘરે આવી, પછી મને આમ યાદ આવ્યું કે મને મકાઈ ખાવાનું મન થઈ ગયું હતું, તો પછી અમે રસ્તામાંથી જ લેતા આવ્યા, સ્વીટકોર્ન લઈને જ આવ્યા.
હમ
આ બધું બધું તૈયારી કરીને મેં કીધું ચલો હવે vlog સ્ટાર્ટ કરીએ. તો ચલો હવે આ બહુ રાહ નથી જોવી, કેમ કે છે ને આમ આ બધું અહીંયા જોઈને છે આમ આ ખાટું મીઠું આમ ખાવાની પાણી આવી જાય મોઢામાં.
બરાબર.
તો આજે સ્વીટુડી તો મારી આમ ફરિયાદ રાખશે, તો પેલા આ બધું ખાઈ લઈએ ને પછી તમને મળીએ.
તો મિત્રો ચાટ ખાઈને ઘણી મજા આવી ગઈ અને હું કમેન્ટ્સ વાંચતો હતો તો ગઈકાલના કમેન્ટ્સ બી ઘણા બધા સારા હતા. ઘણા બધા ભાઈઓ બહેનોએ કમેન્ટ્સ કરેલા છે ટામેટાની ચટણી વિશે, કે અમુક જણાએ તો તરતા તરત ચટણી બનાવીને ટેસ્ટ પણ કરીને એમ કીધું છે કે ટેસ્ટ સેમ તમારા જેવી ચટણીનો ટેસ્ટ.
હા, શું એ બધી વસ્તુ ઘરમાં હોય જ, ટામેટા, કોથમીર, મરચાં, લસણ તો ઘરમાં બધાના ઘરમાં તો અવેલેબલ હોય જ.
હા, હોય જ.
એટલે તમે બધાએ એટલી સરસ અમારી જે ટામેટાની ગઈકાલની જે ખીચિયા પાપડ જ્યારે ખાવાની હતી ને, એ આવી જ રીતના બસ અમારા વિડીયો જોતા રહેજો.
ચટણીની તારીફ કરી છે,
અને આજની પણ જે આપણે અમચૂરની ચટણી બનાવી ને, અમચૂર પાવડરની, એ પણ
અમચૂરની ચટણી બનાવી છે, તમે એ પણ બનાવીને ટ્રાય કરજો અને તમે પછી યાદ કરશો કે કેવી ચટણી બની છે.
ને આજે જે આ બધું મસ્ત ચાટ બનાવ્યો હતો ને ફ્રેન્ડ્સ, બહુ મજા આવી ગઈ ને એટલો ટેસ્ટ હતો, કેમ કે વરસાદ તો સવારથી ચાલુ છે ને હજુ આજે તો મને લાગે વરસાદ રહેવાનો જ છે ને, એ પણ રહેશે જ.
બહુ મજા આવી ગઈ, ખૂબ એન્જોય કર્યો. થોડો ઓછો થઈ ગયો છે, કેમ કે મુંબઈમાં એકચ્યુઅલી શું છે કે હાઈ ટાઈડની આગાહી આપી છે, અને હેવીથી હેવી રેન પડવાનો બી આગાહી આપેલી છે.
પણ અહીંયા મુંબઈ, અહીંયા મરીન ડ્રાઈવ અને અહીંયા છે ને કોઈને એવું ફરક જ નથી. અત્યારે બી અમે પછી આવ્યા ને ફ્રેન્ડ્સ કેટલા વાગે બપોરના ત્યાંથી આવ્યા ને એ રોડથી, તો વસ્તી કેટલો છોકરા છોકરીઓ બધા કોલેજવાળાને બધા ત્યાં એટલા છે ને, પોલીસવાળા ઊભા પણ નથી લેતા તો પણ બધા ત્યાં ફરે જ છે.
હા, ઘણી બધી ત્યાં ગરદી હતી, એટલે કોલેજ વાળા અને ઘણા બધા. હા, તો પણ આવે છે.
તો ચાલો, આજનો વિડીયો છે ને આપણો આજનો આટલો જ રાખશું. તો આવી જ રીતના છે ને અમે નવી નવી રેસિપી બનાવશું, નવું નવું જમવાનું બનાવશું ને તમારી સાથે નવી નવી રેસિપીઓ શેર કરશું.
શેર કરશું.
તો વિડીયો.
ત્યાર સુધી અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કમેન્ટ્સ કરવાનું તો ભૂલતા જ નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.